નમસ્કાર, સ્વાગત છે તમારું aapki awaz news 24માં. એક નજર આજના સમાચાર પર. રક્તદાન મહાદાન જૈન સમુદાયના અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માંડવી વિસ્તાર સયાજી વિદ્યાલય ખાતે. વડોદરા શહેરના માંડવી વિસ્તારમાં આવેલા સયાજી વિદ્યાલય ખાતે જૈન સમુદાયના અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વધુ જણાવતા દીપકભાઈએ કહ્યું કે પૂજ્ય દાદાજી સ્વર્ગીય ચંદનમલજી શ્રીમાલની 33મી પુણ્યતિથિએ રક્તદાનનું કેમ્પ રાખવામાં આવેલું છે. ગિનિસ બુકમાં નામ નોંધાવેલ છે, જેમાં પ્રાયોજક શ્રી સાગરમલજી પ્રકાશચંદ્રજી રમેશચંદ્રજી શ્રીમાલ દ્વારા રક્તદાનમાં 500થી વધારે વ્યક્તિઓએ રક્તદાન કરવામાં આવ્યું છે તે બદલ આપ સૌનો આભાર માને છે.
જૈન સમુદાયના અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના તત્વાવધાનમાં તેરાપંથ યુવક પરિષદ વડોદરા આજે રક્તદાન શિબિરનું આયોજન સયાજી સ્કૂલ, ઘડિયાળી પોળ, મહાત્મા ગાંધી ખાતે રાખેલ છે. અને તમે જોઈ શકો છો આજે આજનો ઉત્સાહ. અત્યાર સુધી તમે જે હું અત્યારે બાઇટ આપી રહ્યો છું ત્યારે 400 યુનિટ સુધીનું કલેક્શન થઈ ચૂક્યું છે અને સાંજે 5 વાગ્યા સુધી, 5:30 વાગ્યા સુધી આ બ્લડ કેમ્પનું આયોજન થશે. તો તમારા થકી અમે નગરજનોને એ અપીલ કરવા માગું છું કે સાંજે 5:30 સુધી આ રક્તદાન શિબિરનું આયોજન થવાનું છે, તો આવો અને રક્તદાન કરો. અમે છેલ્લા 10 વર્ષોથી અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ આ રક્તદાન શિબિરનું આયોજન કરીએ છીએ અને વિશ્વની સૌથી વધારે કલેક્ટ કરવાવાળી સંસ્થા અને ગિનિસ બુકમાં નામ લખવાવાળી સંસ્થા અમારી છે. તો ફરીથી અમે તમારા તરફથી આહવાન કરવા માગું છું, આવો અને રક્તદાન કરો. હું દીપક જૈન, આ જે કેમ્પ થઈ રહ્યો છે એમના પ્રાયોજક DS jewellers private limited, Mangalam jewellers private લિમિટેડનો સદસ્ય છું અને અમારા દાદાશ્રી સ્વ ચંદનમલજી શ્રીમાલની 33મી પુણ્યતિથિએ આજે એમનું રક્તદાન શિબિરનું આયોજન રાખેલ છે. આયોજક કરતા છે તેરાપંથ યુવક પરિષદ વડોદરા.